હાહુ બહુ વહુની પરીક્ષા લેવો અને વહુ હાહુની પરીક્ષા લીધે રાખે. હોડીને હાણસીન માફક બે જણા વચ્ચે યુદ્ધ ચાલતું હોય, એમાં ભીસાય તમારો છોકરો ને તમારો ઘરવાળો, બે પીસાય બિચારા. હવે એ હાહુ રાત્રે દીકરો પરણીને આવ્યો, વહુ અને દીકરો. હવે દીકરો પરણાય એટલે થોડુંક તો વહુનું સાંભળે કે નહીં? બિચારો સાંભળે, હા સુધી રહેવાનું નહીં. એટલે એણે મારા બધી જબરજસ્ત તુક્કો કર્યો દીકરાને કે હે દીકરા, તારા પિતાજી મરી ગયા ને ત્યારે એ પછી મને સ્વપ્નમાં આવ્યા. હે કે મારા બાપુજી આવ્યા? દીકરો તો ગાંડો થઈ ગયો. હે, શું કહેતા હતા મારા બાપુજી? કે તારા બાપુજી એમ કહેતા હતા કે લગ્નમાં હું હાજર રહી ના શક્યો અને તારી માને ને વહુને મારે દાગીના થોડા આપવા હતા ને કે એ રહી ગયા છે. તો કે હવે શું કરશું માં? કે ના, મને સ્વપ્નમાં આવીને કીધું કે અડધી રાતે આ વહુએ છે ને બહુ જબરજસ્ત નાટક કર્યું કે અડધી રાતે હાહુને લઈ સ્મશાનમાં લાકડા તૈયાર કરી. એટલે વહુ જબરી હોય હો, એટલે હાહુએ બહુ હાચવવું. અને જો એ દીકરીઓને તમે હાચવશો ને તો એ દીકરીઓ પણ તમને હાચવશે. મારી દીકરીઓ બહુ ડાહી છે અને જે દીકરી ના માનતી હોય મારી ફાઇલ આવજો, આ બાપ તરીકે હું સમજાવીશ, પણ તમે થોડી ભૂલ છોડજો હો. મારી બેટી વહુએ જબરજસ્ત તુક્કો કર્યો કે હાહુને અડધી રાતે બાંધીને લઈ જાઓ અને સ્મશાનમાં જઈને બાળીને પાછા આવો, એટલે તારી હાહુ ઉપર આવે એટલે એની જોડે બધું હું મોકલાવીશ. હાહુ પણ જબરી પાકટ હો, જબરજસ્ત કાઠી હો. તમે બધા બેનો બહુ સીધા છો, પણ આ તો બધું બીજા દેશની વાત કરું છું કે હાહુ જબરજસ્ત. કે આ દીકરા તો તાર બાળ હેઠ તૈયાર કરે, આમ મજબૂત સાસુ, આમ કાંઈ વાંધો નહીં કે તારા બાપુજીએ કીધું છે ને હું તૈયાર છું. કે ભરોસો રાખવો ભગવાન ઉપર. સાસુએ ભરોસો ભગવાન ઉપર રાખ્યો. રાત્રે તો 12 વાગ્યા, દીકરો તો લાકડાનો ઢગલો તૈયાર કરીને આવેલો, માને લઈ અને ઉપડ્યો અને હુવાડી દીધી ઉપર. હવે ઉતાવળમાં એ કેરોસીનનું ડબલું અને માચીસ ભૂલી ગયો. ધોળું કપડું ઓઢાડીને છોકરો માચીસ ને કેરોસીનનું ડબલું લેવા ગયો. બહુ કે ચમ પાછા આયા, હજી આટલી વારમાં મારી હાહુનું પતાવી દીધું. એટલે કે અરે ડોબી, કેરોસીનના ઘીના ડબલા ને માચીસ તો ભૂલી ગઈ. કે અરે જલ્દી જાઓ. ત્યાં તો ચોર લોકો ચોરી કરીને હારા એવા ઘરેણા ને બધું લઈ અને સ્મશાનમાં ઝાડ ઉપર ચડ્યા હતા. અને આ હાહુ આમ અંદર ઉપરથી ઊભી થઈ, ધોળું કપડું જેવું ઉરળ્યું ને હાહુના ધોળા વાળ જોયા, ભૂત ભૂત કરીને ચોર લોકો નાઠા.
એટલે હાહુએ પોટલું નાખ્યું નીચે, આ પેલા ચોરોએ પોટલું નાખ્યું નીચે, તો હાહુના ખોળામાં પડ્યું. હાહુ કે મારું બેટું ભગવાન, મારો કાળિયો ઠાકર, અમારો રણછોડરાય મારું જબરું હોંભરે કે આપણી મેહાણાની ભાષામાં કહું, જબરું કર્યું હો એ મારા ઠાકોરજીએ. એટલે એને શું કર્યું, સીધું કપડું આમ ઉઢાડી અને ઝાડ પાછળ હંતાઈ ગઈ. છોકરો આવીને બરાબર હળગાવીને જતો રહ્યો. ઘેર જઈને વહુને કે પતી ગયું, કે પતી ગયું ને, હેડો તમારા માટે શીરો બનાવ્યો છે કે આજે આપણે બે ખાઈએ. વાહ રે વાહ મારા દીકરાઓ, ખાધો હો શીરો અને હુઈ ગયા મારા બેટા. એટલે ઊંઘ તો હારી આવે, ઘી બરાબર ખાધું હોય તો બરાબર હુઈ ગયા. હવાર પડ્યું એટલે હા હું તો ખભે આમ પોટલું નાખી ગામમાંથી નીકળ્યા. ને આપણે મહેસાણા જિલ્લામાં સટલિયું કે હો, મારા બાળપણમાં મેં ઉછળમાં હું મારી બા પાસે તો બા કે 11નું સટલિયું આવશે બેટા, સટલિયું એટલે બસ. તો હાવું તો શાંતિથી હુઈ ગયા હતા. એટલે 10-11 વાગી ગયા, પોટલું નાખીને ગામમાંથી નીકળ્યા. એટલે ઘણા બધાએ પૂછ્યું કે અલા સુમી બા આ ચો જઈને આયા? એટલે કે ચોક જઈને આવીશું, તમારું શું કોમ છે? કે તમારું કોમ કરો ને, કે હવાના પરમાં નવરા બેસી રહ્યા છો ગોમના ગોધરે. કે ઘરે આવીને ઘર ખખડાયું તો તો વહુ ને દીકરો સૂતા હોય છે. અને જેવી હાકળ ખુલીને તો દીકરો કે બે માં તું આવી ગઈ બધું લઈને? કે આ બેટા આવી ગઈ. ઓહો, વહુ વિચાર કરે કે મારી હાહુ જીવતી ચમાઈ, પણ પેલું પોટલું ખોલ્યું ને એટલે કે લે તારા પિતાજીએ તારા માટે મોકલ્યું છે બેટા, લઈ લે. અને દીકરો વહુ બધું લેવા માંડે. વહુ કે ખા, જે થયું સારું થયું, ભલે જીવી ગઈ પણ આટલું બધું લઈને તો આવી કે મારા સસરા જોડેથી. એટલે હાહુને બહુ સારું રાખવા માંડી હો વહુ. અને તમારી ભાઈ કાંક હોય ને તો લોખંડના પટારામાં રાખજો અને તાળું મારી રાખજો, અને કાંઈ ના હોય ને તો ઢેખાડા ભરીને રાખજો. અને વહુ સાંભળે નહીં, હું ખખડાવો છો કે આમાં ભર્યું છે. અને આજ મને ખૂબ મજા આવે મહેસાણા જિલ્લાની ભાષામાં, કાંઈ દબાવવું ના પડે, આમ આપણી ઠેઠની મહેસાણા ભાષામાં બોલી શકું. ખખડાય રાખવું, આટલું બધું છે, હું પણ હું મરું પછી જ ખોલવાનું, પછી જે થવું એ થાય, કોણ જોવા આવ્યું છે. અને ત્યાં તો એટલા ખુશીના દિવસો પાર થવા લાગ્યા. થોડા દિવસ થયા ને હાહુ જબરી પાકટ હતી કે મારી બેટી મને હળગાવા આવી હતી ને, હવે તારો વારો છે. એટલે થોડા દાડા થયા અને વહુએ તો બરાબર આમ હૂતી હોય છે, હવાના પરમાં વહેલી 5 વાગે હાહુ ઉઠી. અલા એ મકાન, કોઈ નામ જ ખોટું ના લગાડતો, હું તો ગમે તે નામ દઈ દઉં. એટલે ઉઠને કે હું તો રે, તારા બાપા આવ્યા હતા સ્વપ્નમાં, મને એમ કહેતા હતા કે હજી વહુને થોડું આપવાનું રહી ગયું છે, તને તે જેમ તને મૂકીને એમ મારી વહુને મૂકી જા. વહુને તો પરસેવો છૂટી ગયો. એને ચો ખબર છે કે મહેસાણા જિલ્લાનું પાણી કાચું હતું નહીં કે.
અને હોજ પડી તો સુધી તો વહુને આમ શરીરના જે 100 કિલો વજન હોય ને 80-90 કિલો થઈ ગયું. અને છેલ્લે યાદ રાખજો, જેની ભૂલ કરીએ ને એના પગમાં પડવું. આપણે માફીઓ બીજાની માગીએ છીએ, જેની ભૂલ કરી હોય ને એની નથી માગતા. મારા ભાઈ બહેન, હાહુના પગમાં પડી ગઈ વહુ. અને જે દિવસે તમારા પગમાં વહુ પડે ને તો મારી માતાઓ એને ઉઠાઈને આમ દિલથી ચાપીને કહેજો કે બેટા હું બેઠી છું. આટલું કહેશો ને તો એ બહુ પાર થઈ જશે. હાહુ એ માફ કરી દીધી દીકરીને. તમે આવા બનજો હંમેશા. તમે છોડતા શીખશો ને તો આ રણછોડ તમારું કામ કરશે.